સુરતની પથ્થરમારાની ઘટનામાં પોલીસની કડક કાર્યવાહી. 24 કલાક પહેલા જ 28 લોકોની અટકાયત. ધાર્મિક લાગણી દુભાવવા, પોલીસને ઈજા પહોંચાડવી તથા સંપત્તિને નુકસાન પહોંચાડવાની કલમો હેઠળ કરાઈ 3 એફઆઈઆર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, રાજ્યમાં શાંતિ ડહોળનારને મળશે કડક સજા. રાજ્યમાં ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના તહેવારને ધ્યાને લઈને પોલીસ એક્શનમાં. પથ્થરમારાની ઘટના પર ડીજીપી વિકાસ સહાયની પ્રેસ કોન્ફરન્સ. કહ્યું, રાજ્યની શાંતિ ડહોળવાનો કરાઈ રહ્યો છે પ્રયાસ. ખેડા અને સુરતમાં પોલીસની ત્વરિત કાર્યવાહી. કચ્છના લખપતમાં શંકાસ્પદ બીમારીથી 14 લોકોના મોત બાદ આરોગ્ય વિભાગ આવ્યું હરકતમાં. 2234 નાગરિકોનું કરાયું સ્ક્રીનિંગ. 48 શંકાસ્પદ મગજના તાવના કેસ, 6 વ્યક્તિના સેમ્પલ તપાસ માટે મોકલાયા પૂના. ગાંધીનગર ખાતે યોજાનાર રી ઇન્વેસ્ટ 2024ની તૈયારીઓની સમીક્ષા કરતા કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશી. કેન્દ્રીય મંત્રીએ ગુજરાત સરકારના હકારાત્મક અભિગમની કરી સરાહના. વિવિધ વિભાગોના અધિકારીઓને આપ્યા જરૂરી સૂચનો. સૌરાષ્ટ્રવાસીઓ માટે સારા સમાચાર. ગોંડલ અને આસપાસના ગામોની ટ્રાફિક સમસ્યાનો આવશે અંત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગોંડલમાં 4 લેનના 2 બ્રિજની આપી સૈદ્ધાંતિક મંજૂરી. સાથે ગોંડલી નદી પર 100 વર્ષ જૂના પુલના રિનોવેશન માટે રૂપિયા 22.38 કરોડની કરાઈ ફાળવણી. IVFથી ગર્ભધારણ કરાવતા પશુપાલકોને રાજ્ય સરકારની સહાય. આઈવીએફના કુલ ખર્ચમાં રૂપિયા 5,000ની સહાય આપશે સરકાર. પ્રાયોગિક ધોરણે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ જિલ્લાના પશુપાલકોને મળશે સહાય લાભ. ગુજરાતમાં ચોમાસું નીવડ્યું ફળદાયી. પાણીની ભરપૂર આવકના કારણે રાજ્યના ડેમો છલકાતા વીજ ઉત્પાદન નવી ઊંચાઈએ. ઓગસ્ટ 2024માં વિવિધ હાઇડ્રો પાવર સ્ટેશન દ્વારા વીજ ઉત્પાદન 1067 યુનિટ. ભારતીય સૈન્યમાં કૌશલ્ય વૃદ્ધિ માટે ભારતીય સેના અને વાયુસેનાએ ગતિશક્તિ યુનિવર્સિટી સાથે કર્યા એમઓયુ. કુશળ લોજિસ્ટિકને કારણે સંસાધનોને યોગ્ય સ્થાન પર પહોંચાડવામાં મળશે મદદ. સંરક્ષણ મંત્રીએ કહ્યું, આ કરાર દેશની સુરક્ષા અને સૈન્યને મજબૂત કરવાની દિશામાં મહત્વનું પગલું.
કોલકાતા દુષ્કર્મ અને હત્યા કેસની સુપ્રીમ કોર્ટનું મમતા સરકાર સામે સખત વલણ. સુપ્રીમ કોર્ટે ડોક્ટરોને કામ પર હાજર થવા કર્યું સૂચન. ભાજપે મમતા બેનર્જીના રાજીનામાની કરી માંગ. કહ્યું, મમતા બેનર્જી બની ગયા છે બંધારણના ભક્ષક.